નમસ્કાર ગુજરાત, હું ગૌતમસિંહ સુદાન checkpost live માં આપનું સ્વાગત કરું છું. આપ આ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે દ્રશ્ય છે કઠલાલના. આજે આ બાજુ મંદિર છે, ખોડિયાર માતાનું મંદિર, બસ સ્ટેશન નજીક. અને આ જે રસ્તો છે એ રસ્તો જાય છે કઠલાલના ગેરકાયદેસર ચાલતા ઇંગ્લિશ દારૂના અડ્ડા પર. આ જે આજે ખોડિયાર માતાનું મંદિર છે, બરાબર, એની બિલકુલ પાછળ આ જે રોડ જઈ રહ્યો છે, તમારી રિક્ષા જે છે દેખાઈ રહી છે, હા બસ એ રોડે આગળ આગળ જાઓ એટલે આગળ કઠલાલ પોલીસની છત્રછાયામાં ચાલતો, કઠલાલ પોલીસની જાણમાં ચાલતો ઇંગ્લિશ દારૂનો અડ્ડો. માહિતગાર સૂત્રોએ અમોને આપેલી માહિતીને આધારે અમે આ સમાચાર બનાવેલા છે. અમોને અમારા માહિતગાર સૂત્રોએ જણાવ્યું છે કે અહીંયા આગળ ઇંગ્લિશ દારૂનો અડ્ડો ચાલે છે, એટલા માટે આ સમાચાર તેના અનુસંધાનમાં છે. શું આ બાબતે કઠલાલ પોલીસ જાણે છે? ન જાણતી હોય તો તપાસ કરવા જાઓ અને ત્યાં આગળ ઇંગ્લિશ દારૂનો અડ્ડો છે કે નહીં એ જુઓ કે આ દિવાળીના તહેવારોમાં ઇંગ્લિશ દારૂની રેલમછેલ કઠલાલની અંદર કોણ કરે છે. ખૂબ જ દુઃખની વાત છે કે કઠલાલ એકદમ નાનું શહેર છે અત્યારે, અને આટલા નાના શહેરમાં દારૂનો અડ્ડો, ઇંગ્લિશ દારૂનો અડ્ડો ચાલતો હોય અને લોકલ પોલીસને ખબર ના હોય એ બને નહીં. એટલે યોગ્ય કાર્યવાહી થાય તેવું જનતા ઈચ્છે છે. જનતાની સુખાકારી માટે અને ઇંગ્લિશ દારૂની બદીનો નાશ કરવા માટે જરૂરથી કાર્યવાહી થાય તેવું કઠલાલની જનતાની માંગ છે. જય હિન્દ, જય ભારત.